જય શ્રી કૃષ્ણ કર હાલ મારો દીકરો.
નામ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર કરતો.
હાય હાય.
તું શું કહેતો તો મમ્માને?
હાય.
વિડીયો ઉતાર એમ.
હાય.
શું કહેતી તો? વિડીયો ઉતાર એમ કહેતો તો?
હા.
કોનો વિડીયો ઉતારવો હતો? પૂજનનો? મારું નામ શું છે? મારું નામ?
મારું નામ.
મારું નામ?
મારું નામ. મારું નામ.
મારું નામ પ્રીમા.
પ્રીમા.
તારું?
તારું.
તારું નામ?
તારું નામ.
પૂજન.
વતન.
અને ભાઈનું નામ?
ભાઈનું નામ.
ભાઈનું નામ પૂછું છું હું તને.
ભાઈનું નામ.
પરમ.
પરમ.
પછી તાર મમ્મીનું નામ?
મમ્મીનું નામ.
પરમ.
પરમ.
તાર મમ્મીનું નામ પરમ? એ
પછી.
મારું નામ આવડે તને?
પ્રીમા.
હું?
પ્રીમા.
પ્રીમા નહીં કહેવાનું, મમ્મા કહેવાનું. શું કહેવાનું?
પ્રીમા.
લે, પ્રીમા નહીં, મમ્મા. હું?
મમ્મા.
હું?
મમ્મા.
હા, તમે શું ખાવ છો?
રમા.
હે?
રમા.
જામક. તું શું ખાશો?
ચમક.
હે?
ચમકા.
જામુક નહીં, જામફળ.
તંબલ.
જામફળ.
તપન.
જામફળ.
તપન.
કેવું હોય?
મમ્મી.
કેવું હોય?
મમ્મી.
મને આપો.
નાના.
દેને મને.
નાના.
આર્યું મારું.
મારું.
આ કોનું છે?
મમ્મા. મમ્મા.
લ્યો.
મમ્મા.
મમ્મીનું. દીદી ક્યાં? આપણી દીદી ક્યાં? ફેન્સી દીદી ને પહલ દીદી સ્કૂલે ગઈ. ક્યાં ગઈ? હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? તો બધું કામ કરીને ફ્રી થઈ ગયા. આજ તો પરમ પૂજન રહીમાં બાયધા નહીં, ડાયે ડાયે થઈ ગયા હતા કાદીકુ. તો વાડીનું ભાતય થઈ ગયું, હવે ખાલી પૂરવાનું જ છે. શાક સંભારો તો પહલની સ્કૂલે ગયું હોય ત્યારે જ થઈ ગયો હોય. ટિફિન લઈને બે બેનું વહી ગયું છે. બે ભાઈઓને બાપુજી વાડીએ ગયા છે માંડવીના ખરે. આજ ગુણું હારવાની છે, વેત આવશે તો લઈ લે હે ઘરે.
ઘરે.
ઘરે
ઘરે.
આવ્યા જ લાગે છે. હિતુબેન હશે.
કીતુબેન છે, હાથીને એવું અંદર લે છે. તો હવે આવશે એટલે ભાત પૂરવાનું રહ્યું અને બે ભાઈ રમે છે. હું ફોન ચાર્જિંગમાં મૂકતી હતી તો મને કે પ્રીમા વિડીયો લે પરમને ને પૂજનને. હવે તો પરમને એવી ખબર પડી ને કે રમવા વર્ગે ને ડેલા બહાર કે ગમે ત્યાં, એટલે એમ કે Prima video, Prima video, video લે પ્રીમા, એમ એવી ખબર પડે છે હવે બેયને. રોજનું થયું પણ. કા ભાઈ? ભાઈ શું કે તું પ્રીમાને?
Goodbye.
હમ
Maria.
હરખાએ બોલ, શું કે તું?
Nanang.
Prima video લે એમ કે ને? શું કે? આ ઓછાડ તો જો તમે કરી નાખો ભેગો. ઊભો થાય, હુતા હુતા ન ખવાય.
Na.
હું ના
Na.
આ ભાઈ અમારે આ જાત છે, પૂજન ડાયો છે. કા પૂજુ? પૂજુને જ દીકો કરવો છે? કોને કરવો છે?
Dayo.
તું કેવો છો?
Gandayo.
ડાયો છો તુંય.
Yay. Yay.
પરમ
Bidayo.
દાંત તો કાઢ દે. રમતા રમતા પૂજન મન કે પ્રીમા ઈ કે હાલ વિડીયો ઉતાર. હું કેતો હતો પૂજન? હવે તો એવું જ શીખાશે, રમવા વર્ગ્યો ને એટલે એમ કે હાલ પ્રીમા વિડીયો. હું કે પૂજન તાર મમ્મી એમ કે જો બાધો તઈ બોલાવતા હોય તો હાલ પ્રીમા વિડીયો ઉતાર, આમ બાધી સી. આજ તો પણ સવારથી સાંજ સુધીમાં કઈ ફાઇટ થઈ જ નથી, ફાઇટિંગ કે બટકા ભરવાને ધક્કો મારવો ને એવું થયું જ નથી. નહીંતર તો ચાલુ જ હોય, કાં ધક્કો મારી દીધો હોય ને કાં બટકું ભરી લીધું હોય ને. આજે એવું નથી થયું. ખુશ ખુશ થઈ ગયો. કેવી મજા આવે છે રમવાની છોકરાઓ ભેગી. પકડો પકડો પકડો.
પકડ પકડ પકડ,
ઉજલ પરામી તારો દડો. હાલે આ તારો. ઓય પરામ પરામ.
પકડો પકડો, ભાગો ભાગો ભાગો. ચાલો તો ભાત પુરાઈ ગયું. એકમાં શાક સંભારા, છાશ, નાના મિલકનમાં દૂધ, બધાના વાટકા, ભેગી ડુંગળી અને આમાં છે રોટલી. હમણાં બાપુજીને બધાને રોટલી ભાવે છે, બાજરો નથી ખાવો. તો હવે ભાત આપણે થેલીમાં નાખી દઈએ. ગ્લાસ પાણી આરે હોય કાનું? હા, વાસણ ગોઠવે છે. વાહ, લાય હું કામ કરું, પૂછું તારે નથી કરવું. એ ભાઈ શાંતિ રાખો. લે જો પૂજુ કેવું કામ કરે છે. પૂજુ હું કરી નાખું, લાય. તો વાસણનો જો ઢગલો કરી દીધો. તારે કામ કરવું છે તો મૂક્યાય જાય, ગોઠૈયાય હાલ. આ રમકડા મૂકવા માંડ્યા. આમ જોજી તારા રમકડા બધે પડ્યા છે. ભાઈ કામ કરે છે જો. એ લાઈને ખોલી દઉં. આલે ભાઈ જોજી કેવો ક્યાં નો કામ કરે છે. મને એમ કે તું વિડિયા બનાવી, હું કામ બધાય કરી નાખું છું. કાં પૂજન? મારો દીકરો. હવે બસ એટલા પૂજું હું ગોઠવી દઉં, લાય. હવે તું રહીમ હો.
એટલી લઈ જાય પણ દોડવા વીણાઈ જાય.
હાલો તો માંડવી આવે છે ઘરે, ટ્રેક્ટર આવી ગયું છે.
એમ નથી, પણ આ છે ને તૂટેલ જેવું છે ને, એટલે ભેજ ભેજ ઓછો લાગે એમ.
ભેજ તો જો
જો ટ્રેક્ટર આવ્યું.
ખોદીનો પાયો ને ખોદીનો પાયો ને પાણી આવ્યું.
આમના રહ્યો એ, આમના રહ્યો તમે આ બાજુ અહીંયા હાલો. તો અહીંયા બુંગણ પથરાઈ ગયું છે અને અહીંયા હવે આપણી માંડવી નાખવાની છે.
બેહીન જોવાય કઈ છે. બસ, આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો એમ કહેવાય.
આવા દ્યો, આવા દ્યો એમ કહેવાય.
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
કે તો પૂજન, આવા દ્યો, આવા દ્યો કે તો,
આવા દ્યો. તું કેતો પરમ, પરમ કેતો પરમ. આમ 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 કે પૂજો, આમ આમ કહેવાય.
આવા દ્યો, આવા દ્યો કે
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
કે તો પરમ, આવા દ્યો, આવા દ્યો કે તો. ભાગો ભાગો, આવ્યું. બુંગણમાં બેસી જાઓ. બસ, હવે જોજો માંડવી ક્યાં થપ્પો મારે છે. કેટલી માંડવી આવી હે પૂજુ? કેટલી? ચાર પાંચ નહીં, જાજી બધી. કેટલી?
અરે જગ્યા રાખી એટલે મને
તો માંડવીનો અહીંયા થપ્પો મારવાનો છે. જોવો તો કીતુબેન માંડવી ફોલે છે. અમારે તો બધી પલરી જ ગઈ હતી.
અને આમ જો
અહીંયા આ થપ્પો થાય છે
એક્સરસાઇઝ કરવાનું થાય.
અને એક હજી ઢારિયામાં છે, એ તો ચાલુ વરસાદે કાઢી હતી.
હવે આજ છે ને બપોર પછીનું ફેજલ
ફર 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 વરસાદ એક ધારો ચાલુ હતો ને ત્યાં જ બરોબર થ્રેસર આવ્યું હતું. તો હવે ત્યાં પચાસ ગુણ નીકળી હતી, એનો ઢગલો બતાવું, જોઈ લ્યો. તો એ ઢગલો અહીંયા છે અને આ પલરી હતી ને એવી જોવો બાટ જેવી થઈ ગઈ છે. આ ખાવામાં કેમ ખાવી જોવો, હારી હારી ગોતી આમાંથી લેવી પડે. તો અહીંયા ઢારિયામાં રાખ્યો છે ઢગલો. આ આગલી હતી વરસાદમાં કાઢી હતી ને એ, અને બાકીનો હવે અહીંયા થપ્પો થઈ જાય.
હોય તો અમે કાંઈ કરી.
થપ્પો લાગી ગયો, બે ફેરા આવ્યા
ઈવડું ઈવડી ગઈ તને ભાઈને આ ગઈ જો.
અને બે ભાઈઓ જો લહરે છે. છોકરાને ટેવ હોય હોય બાસકા ઉપર લહરવા.
ઘોડો ઘોડો કેતો.
જોઈ લ્યો, માંડવીની ગુણમાં ઘોડા ઘોડા થાય છે હો.
એ જાતો નો ને આખો થપ્પો માથે પડે.
અહીંયા જ રમવાનું હો.
ત્યાં બુંગણ મૂક દઉં તો આવડું.
પરમ આય તો આવી પેલા કોણ આવે? હેલો હેલો, પરમ હોય ઓ હમણાં પરમ હોય છે. ઉતારો ઉતારો.
તો ફેન્સી બેન અહીં હોમવર્ક કરીને રમવા વહી ગયા. બાસકામાં જ હસવાય છોકરા તો હમણાં માંડવી એવી સાઈડથી.
છોકરાને રમે ને ત્યાં એક બુકમાં પૂઠા ચડાવી દઉં ફેન્સીને, અને પહલબેન અહીંયા હોમવર્ક કરે છે
સિંહ શિકાર કરે છે. પશુ
અને કીતુબેન ચવાણું ખાંડે છે.
પશુઓ સિંહને
મરચાં પડ્યા ને તો એનું શાક કરવું છે. ભરેલા મરચાંના ભજીયા નથી કરવાના, પણ ભરેલા મરચાંનું શાક કરવાનું છે. અને ફેન્સીની બુકમાં પૂઠા ચડાવી દઉં, છોકરા રમે છે તા એક બુકમાં. હજી તા ખાલી સ્વાજ આવી છે. જો તો ગુજરાતી અને ગણિત બેની સ્વા આવી છે. પૂઠા ચડાવી દઉં ફટાફટ. હમણાં ભૂંગળા તળાઈ ગયા છે છોકરાઓના. અહીંયા મસાલો થઈ ગયો છે તૈયાર અને અહીંયા મરચાં ચડે છે. તો ભરેલા મરચાંનું શાક બની રહ્યું છે. આપણે ઓલા ભરેલા કારેલા કરીએ એને ગોળે જ ને પાણી ઉકાળીને મસાલો નાખી દેવાનો.
કેમ કે ઓલા ગ્રેવી તીખો હે તો એટલું બસ ને દૂધ એટલા પાણીની જ નાખવું પડે.
મસાલો તો સરસ થઈ ગયો હે. હા, હમ
અંદરનો મસાલો મોડો રાખ્યો હતો, એ આપણે મોઢામાં ખાય તો ઓલું થાય નહીં.
હમ હાલો, પાણી ઉકળે એટલે ઓલો મસાલો નાખી દે.
મસાલા બધું છે.
જુઓ તો શાક આપણું હવે બની ગયું છે.